તળાજા સિપાહી જમાત સહિતના જુદા જુદા સ્થળોએ ઈદ પવિત્રની શાનદાર ઉજવણી કરવામાં આવી. તળાજા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પવિત્ર રમઝાન માસ દરમિયાન રોજા રાખવાની સાથે ખુદાની બંદગી તળાજાના મુસ્લિમ પરિવારમાં કરવામાં આવી હતી. આજે સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા બે મસ્જિદ અને ઈદગાહ ખાતે સામૂહિક રમઝાન ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ બાબતે સામાજિક તેમજ રાજકીય આગેવાન એવા અયુબભાઈ દસાડીયાએ જણાવ્યું હતું કે સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા બંને મસ્જિદ ઉપરાંત ઈદગાહ ખાતે ઈદુલ ફિત્રની નમાઝ સાડા નવ કલાકે સામૂહિક રીતે પઢી ઈદની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વહોરા સમાજ દ્વારા ગઈકાલે મસ્જિદ ખાતે વહેલી સવારે નમાઝ અદા કરી મુબારકી પાઠવા પાઠવી ઉજવણી કરવામાં આવી હતી. શિયા ઇસ્ના અશરી સમાજ દ્વારા બુધવારના રોજ ઈદ મનાવવામાં આવી હતી અને આ ઈદ પર્વને લઈને તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.